એટલે પણ ક્યાં લાર્યો છે? શું પણ શું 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 પણ શું શું ચમ આટલો બિયાર્યો છે? એટલે પણ શું શું આપણે હેડ તાર કાકા લઈ જાવ હેડ હેડ તું ચમ આટલો બિયાર્યો છે? હેડ તું તાર કાકા કરે હેડ દી હેડ. આટલો બિયો શું કામ? એટલે પણ તું બીચ ને બીચ ને હેડ તું કરી લેજો કરી કરી હેડ. અલા કલાદી થઈ ગયા કલાદી. લા તમારા છોકરે કાંઈક ભાલ્યું છે જોતું?
શું શું થયું વિશ્રામ?
હા પણ આ ચાક બિયાર્યો છે જબર.
ક્યાં?
હાલ મને શોખમાં ભેગો થતો હતી બિયારો ખાધું કાકા હાલી ગયું.
નહીં, પણ આને તો એટલે આપણે ના લે લે ઘરમાં તો આ કૂતરું કૂતરું
આને ના ઘરમાં લઈ જાઓ પેલો, ઘરમાં ઘરમાં લઈ જાઓ. બિયારો છે ખૂબ. આ તો ખૂબ બિયારો છે કલાદી.
એ પણ ચેવો બીયો રહ્યો છે?
હોય હા આ ઓલો આપણો શોખ રહ્યો ને એ મારો મરવા મરું મરું હતો, મરું મરું એને લઈને આવ્યો અહીંયાથી.
હા, તો તમે લઈને ક્યાંથી આયા? હોવે, જ્યાં આપણાને હું ના પાડું છું તું રાતનો બારી મત જાતો.
પણ તમે આને રાતનો રખડવા ના મેલો, ખાવા ખાઈને રખડો તો આ ભલો હા જો સુધેરો છે.
હું પણ આવો મારો બિયણો ક્યાં આવ્યો?
આ મને લાગે છે ખૂન કરતા ભાળી ગયો છે. હે
પણ ખૂન કરતો તો ક્યાં ભાડે આવ્યો?
તો તાર આટલો તો ના બીએ ના. હવે આ- આવો કોઈ આવો બે દેખ દે અહીંયા તો હું મઢ લાવ્યો છું, મઢ પકડીને
હો, આપણે ખૂન કરતા ભાળ્યો તો આપણે એને કરશે શું તો હવે?
આપણે અહીંયા જવું પડશે.
ક્યાં
અહીંયા
ઈયો એ
હા હોય અહીંયા જોવા જવું પડશે. આ આ ભાલ્યું શું આવું મારું બેટો?
હો, આપણે પણ આપણે બેને એકલું ના જવાય. અને આ આર્યો એકલો રહી ના ક્યાં ભેગો લેવો પડશે આને.
હે અરે ભેગો આવશે. આ તો પણ બિયો નથી. આને મૂકો એમ કરો અને આપણે પાડોશી બોલો બીજું કર્યું કે ને અહીંયા મેલી વાપરો અને આપણે બે જાઉં
હા, ના ના ના, પૂછો હીરો રે રે ને તો એને આપણે દરવાજો બંધ કરો, પણ આપણે બે જોઈ આવો.
તોય ચાલે.
હા હા, તો પૂછો ઉભો રે ને.
હોય રહેશે વિષ્ણા બટી.
કૃષ્ણા બટી, હું શું કહું છું? હાભલ હાભલ એ હાભલ એ હાભલ, કોઈથી અમીસા અમીસા હાભલ, હું શું કહું હાભલ, તો અહીં હુઈ રે તો અમે જોઈ આવા અહીંયા.
આ તો ખૂબ
એટલે ભરે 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 તને એ ભરે ભરે એ ભરે ભરે એ નથી જાતા નથી જાતા નથી જાતા એ નથી જાતા, ભરે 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 આપણે ઉભરે ઉભરે નહીં જાતા નથી જાતા.
આ તો ખૂબ બિહારો છે. હે હા વટાડો વટાડો નહીં જાતા નહીં જાતા, હોઈ જાઓ હોઈ જાઓ હોઈ જાઓ.
એ હું કેમ કરા વિશ્રામ?
હા હા
અને છે ને ના હોય તો આ પાડોશીના ઘરે હું મિલી આવું.
ઓએ અને આપણે બે અહીંયા એકલું ને જવરાય.
હા, અને આપણે જોઈ આવા. હા,
ઓય ચિયો ખારો તારનારો હોય ને એને લીધા ભેગો, કારણ કે તું ખૂન કરનારો આપણને મારશે પાછો.
એવું હોય અહીંયા તો.
ઓય એ કદાચ બીકમાં હોય તો આપણને મારે પરા.
હા
એટલે એને છે ને આપણે તારનારો શેઠેથી આમ તારે ને એને લઈ દો.
હા, એ તો હું કેમ કરા, હરખાને બોલાવો.
હા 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 તો ચાલે.
હરખો તમારે જે જે છે ને એના તમારે એમ વાંધો દલુકી કરી દહીં કરીશ.
હા હા તો એને લઈ દો.
તો હરખાને આપણે કહો અને પાડોશીના ઘરમાં મિલી આવું.
આ પેલો આને મિલી ઓડ ઓ હેડ
એ વિષ્ણા, હેડ હેડ હેડ, ઉભો થા, ઉભો થા. તું એ તને પાડોશીના ઘરે તને મિલવા વાળા.
હેડ તને મિલી હેડ બીચ ને પણ
એ
હેડો હેડો હેડો, આને મિલી આવો તો અમકા મિલનાર તારો તો હા તો આવજો.
એ હા હા વસંત હવે ઉભા રહો,
હે કલાદી કેટલે રહ્યા? એ હટ, હેડો હેડો હેડો, એ હેડો હટ, મેલી ના આયા?
ઓ ઓ
હેડો તો આપણે હવે ઓલા કન તમે કીધું તું ને હરખા કન.
ઓ હરખાના બોલાય
હો હેડો.
હા
તો હરખો આવશે કે નહીં મારો રાતનો ભેગો?
હરખો તો મારે બધું મારું કામ તો કોઈ ટાળ્યું નથી, પણ કરીએ છે તો સો ટકા મને વિશ્વાસ થઈ ગયો આવે સીમે રે.
હા, ગમે એમ કરીને લીધા પડશે આજ તો, કારણ કે
ના ના આવશે. મારે છોકરો આટલો બધો હેરાન થાય છે ને નાચમ આવે અને મને કુદરત ના નથી પડી એને.
હા વિષ્ણુ ચો પણ ચો બિયણ્યો છે તો. ઉઠાડો ઉઠાડો.
હરખોદી તો હજા છે ને. એ હરખાદી, હરખાદી,
એટલે હરખાદી, એટલે હરખા ઉઠો કે,
લે ઉઠો કે, લે ઉઠો ઉઠો, એ એ ઉઠો ઉઠો હરખાદી,
એટલે ઉઠો હરખાદી.
શું છે? એટલે કલાક તમે શું હતો?
લે હરખાદી ઉઠો ઉઠો.
આ શું હતું?
લે તમારી જરૂર પડી છે મારે.
પણ શેની જરૂર પડે તારી?
લે તારી અમારા છોકરો તમે નેમનો લે માંડ ઘરી મિલી પુલાને મિલી આયા હતા.
શું શું રાતનું છોકરાને શું શાને બિયણો?
એટલે બીન આવ્યો છે. એટલે આ શિખરા ભાઈ લઈને આવ્યો વશરામ મારા ઘરે. એટલે મને અહીંયા ટક્કર નથી તલાતી
એટલે અવસરમાં શું શું
એટલે પણ હું તો મઢ લઈને આવ્યો છું કે ચખુન કરતા ભાલ્યો છે, શું કરતા ભાલ્યો છે તે બી બી મરી દાયરો છે.
કે બીજો છે એના ફરક નહીં પેશાનો શરીર આમ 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 તમ આખે શરીર ખાટલામાં જ નથી હરખું રહેતું શરીર.
હો હો
એ ખૂન કર્યું?
ખૂન કર્યું છે. ઓય ઓય અને હું બે કિલોમીટર તમારા હારું કે મેં કીધું મારું કામ કરશે એક હરખો હરખા સિવાય કોઈ કામ ના કરે.
હો
એટલે આ ભારત આ ખૂન કર્યું હોય ને તો આ બે ધોકા લો ને ધોકા ભેળા રાખો, એક
તમારા આશાએ હું આવ્યો છું. હડો હડો. હા
એટલે તમને અમે અમે તમને ચમ હાથ વાયા હતા ખબર
ધોકા પેલો હું તો. એટલે એ વાત ના કરે.
હમ
અરે તમને શી ખબર કે એને ખૂન જ પાલ્યું છે?
એ વાત એ હારી.
કાંઈ ભૂત પલિત નથી જોયું ને?
હે
હા,
હોય મારું ડો કલાદી, આપણે એ તો વિચાર્યું જ નથી
શું
હા,
કે કોઈ કદાચ ભૂત ભાળીને બિયણી હોય.
ઓ પણ આપણે ચોકમાં જતા ખબર પડે.
પણ આપણે એમ કરો કલાજી, આપણે એમ કરો, આપણા ગામમાં ઓલા ભુવાજી છે એ જાણે છે, તો ભુવાજી કામ કરે ઠીક છે, ને કે બીજા ખૂન વાળો છે ને એક ધોકા પેલો ઊંધો કરી નાખીશ માતાના ભાઈ.
હા
હા બા હરખોથી છે ને આમ તારે જબર પાછો.
તારો કેવું એક ધોકા બહુ છે યાર.
એટલે તો હું તમને લઈને આવ્યો છું. કીધું આપણે હરખાતીને લઈ જવા પડશે.
હેડો હેડો, એટલે એમ તો હું રાતનો પાછો ના પડું.
હવે દાડો અહીંયા લઈ દાડો.
રાતનો
એ હરખાદી ભુવદી આવશે કે નહીં રાતના કરી?
હા, વો વો વો
હા આપણે ભેગા. હે
ગોદી ગઈ હોય છે ને પાછા
વો ભુવાજી તો ખરીદો, મને કીધા કે ચાઈ ના થાય.
એવું એમ
વો
ના આયા તો
તો રેડી.
ના ના, ભુવાજી તો હા વાંધો ભાડો.
હા મજા. હવે
ભુવાજી, એ ભુવાજી, એટલે ભુવાજી પૂજા તક ચમ?
ચમ મોડું કર્યું આઠણ?
એટલે આ કલાજીના છોકરાને કાંક મારો બધો બીણો છે તો મોંઘવાય નથી હાલતો, આમ કેટલો ઉલો કરે હેરો.
હા, ચી જગ્યાએ?
આ શોખમાંથી કંઈક વળજ્યું છે, શું શું છે મારો
એટલે શોખમાં
ઓ મારું બેટું, એટલે એ તો મને ખબર છે શું શું છે.
બિયણ છે.
એ તો
હવે તારે અહીંયા તો ખૂબ બિયર છે મારો બેટો આજ તો.
તો હું જાણું છું એ કેટલા કાઢી નાખ્યા છે.
હેડો તો તમને લઈ જા.
હેડો તા,
મારી તરવાલી કાફી છે.
હેડો હા હા હેડો તો
હેડો હેડો તા. મન તો કેતો
તમારો લો
આ ધોકા લઈ લઉં બરો.
ચોખા લેવરા.
હા લઈ લો તમારો.
આ ભુવાજી તમારે કાંપડો ઓઢવા લેવો છે?
હજુ ભુવાજીને તો પરસા ચાલુ થઈ ગયા છે. હે હજુ આપણે આ તો સારું કોઈ ભેગા લીધા ના કે
ઓને આપણું કામ નતું આવ્યું.
હોય.
હમ ઓય
હે કલાજી, હે
તમે ડાયરેક્ટ એમને કહેતા કે ખૂન કરી છે, ખૂન કરી, મને છોડાવો કરું તો
હમ ઓય
એ વાત હાથી. એ હજુ ભુવાજી તો મારે બીક લાગે છે આપણને તો.
ઓય બીક લાગે મારી જબર.
હે
ઓય
હે આ શોખ તો આવ્યો છે હવે.
ઓય શોખ પોકવાયા છે હજુ તમારા હમણાં નીકળો આ બાજુ.
હોય હમ
ઓય
આ આમ કાશે છોકરો ધોડમ ધોડ આવતો હતો.
અહીં ભૂત.
શું હે
અલા ભૂત ભૂત હોય.
કશું કઈ નથી, કશું કઈ નથી.
હે ઈધા એ ભરો, એ પેલાનો ભરો ઈધો.
હે હેલો હેડો આપણે એ કને જઈને જોવું પડશે.
હડો હડો કને તો
હેડો ભુવાજી તમે આગળ થો, મને બીક લાગે છે. ભુવાજી અમને તો બીક લાગે છે.
તમે શું કહું છો?
હજી આવો.
એટલે પણ આ તો કોણ છે?
કોણ છે?
આ તો એટલે ભલામણા તમે શું કરો છો?
અલ્યા અમે અહીં યોગા કરા રહ્યા છો.
એટલે પણ આવા રાતના ના હોય ના યોગા.
તો પણ ત્યાં જગ્યા હોય તો ના ચોક હારી જગ્યા છે અહીંયા જો યોગા કરે રહ્યા શું કરો?
અલ્યા એ તું અમારા છોકરાને આ જીવ લઈ લો.
એટલે આ છોકરો મરતો મરતો રહી ગયો છે.
લ્યા પણ પણ
એક ધોકા ભેળો તને ઊંધો કરી નાખ્યો હતો તો તારે તું ઊંધો થઈ દો
લ્યા પણ પણ ત્યાં જગ્યા હોવી જોઈએ ને.
એટલે પણ આ રાતના હોતા છે યોગા વળી?
ભલા ધોકા.
યોગા યોગા કરો તો આમ શરીર સારું રહે. આ દેખો કેવો આમ ખબર
એટલે પણ આમ રાતના ના હોય કોકને તો મારશો પરા.
એટલે આટલા યોગ્ય રાતના આમ હોતા છે ભલામણ, મારા છોકરાને તો જીવ લઈ લો.
પણ તારા છોકરાને રાતના ના નીકળવા જોઈએ ને અહીંયા એને બાંધીને રખાય ને વાત કરે.
હરખા ત્યાં તો મારી ઊંઘ બગાડી આવે. મને આવું કીધું તો મને ખબર શું પડે.
અલ્યા કલીએ એવાના કર્યા છે, આ ભુવાજીને હેરાન કરી નાખ્યા રાતના.
ઓ અરખા પણ મેં તને હેરાન થઈ ગયો, મને વશરામમાં મારા ઘરે આવ્યો છે કડવા.
એટલે પણ કલાજી તમારી વાત સાચી, પણ આ આ કાળ મોઢે મને એમ કર્યું છે આ રાતના યોગા તાર બાય કર્યા છે કે રાતના યોગા યોગા કરવાનું?
તો યોગા કરવાની જગ્યા અહીં છે, તમે તો અહીંયા યોગા ના કરવા જો રાવ તો.
આ તો જતો રહ્યો.
હેડો આટલે જાવ ખમાન મજા.
એટલે હવે બધા હું તના ઘરે હુઈ જાય ને બધા હેરાન થયા હોય તો માફ કરી દો.
સુખરાજ કરો.
આ જે થઈ ગયું થઈ ગયું ભૂલમાં.
હોય અને આ આવા વેમમાં ના રહેવું અંશ.
ઓય હાલો.